બે હજાર પચીસ ગુરુ પૂર્ણિમા. અષાઢ મહિનાની પૂર્ણિમાને ગુરુ પૂર્ણિમા દિવસ તરીકે ઓળખવામાં આવે છે. પરંપરાગત રીતે આ દિવસ ગુરુ પૂજા અથવા ગુરુ ઉપાસના માટે અનામત રાખવામાં આવે છે. આ દિવસે શિષ્યો પૂજા કરે છે અથવા તેમના ગુરુઓને માન આપે છે. ગુરુનો અર્થ આધ્યાત્મિક માર્ગદર્શક થાય છે, જે તેમના જ્ઞાન અને ઉપદેશો દ્વારા શિષ્યોને જ્ઞાન આપે છે. ગુરુ પૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે અને આ દિવસને વેદ વ્યાસના જન્મજયંતિ તરીકે ઉજવવામાં આવે છે. વેદ વ્યાસ હિન્દુ મહાકાવ્ય મહાભારતના લેખક અને પાત્ર હતા. આદિ શંકરાચાર્ય, શ્રી રામાનુજ આચાર્ય અને શ્રી માધવાચાર્ય હિન્દુ ધર્મના કેટલાક નોંધપાત્ર ગુરુઓ છે. ગૌતમ બુદ્ધના માનમાં બૌદ્ધો દ્વારા ગુરુ પૂર્ણિમા પણ ઉજવવામાં આવે છે, જે દિવસે બુદ્ધે ભારતના ઉત્તર પ્રદેશના સારનાથમાં પોતાનો પહેલો ઉપદેશ આપ્યો હતો.